chapraj valo ભાગ-૨. ઘોડાના પગમાં ઘૂઘરા, સાવ સોનેરી સાજ, લાલ કસુંબલ લુગડાં, ચરખાનો ચાંપરાજ. ગીરમાં ડેડાણ અને ખાંભાની પડખે ડુંગરિયાળ પ્રદેશમાં એક નાનો પણ વંકો ડુંગર છે, જેનું નામ છે ભાણિયાનો ડુંગર. એ ડુંગરની એક બાજુ કેળો છે અને ત્રણ બાજુ ઘટાટોપ ઝાંખરા ઝાડવાં જામી પડ્યાં છે. ભાગતાં ભાગતાં ચાંપરાજવાળાએ આ ભાણિયાના ડુંગર માથે ઓથ લીધી. એક પોતે અને 9 પોતાના પગારદાર makrani, એટલા જણે ડુંગર માથે ચડી ને મોરચા ગોઠવ્યા. થોડી વારમાં તો ધારી અમરેલીની ગાયકવાડી ગીસ્તે આવીને ડુંગરને ઘેરી લીધો. મકરાણીનો જમાદાર બોલ્યો, બાપુ, આ ઘાસિયો પાથરી દઉં છું, તેના પર તમે તારે બેસી રહો અને અમને બંદૂકો ભરી ભરીને દેતા જાઓ, ભડાકા તો અમે જ કરશું. દસે બંદૂકો એક પછી એક ભરી ભરી ને ચાંપરાજવાળો આપતો જાય છે અને મકરાણીનો જમાદાર, બાપુ બીવારું છું હો, એમ કહી ને ડુંગર ઉપર ચડવા આવનારાઓને ફૂંકતો જાય છે. એમ થતાં થતાં તો બે જુવાન મરણિયા અંગ્રેજ અમલદારોને હાથમાં બંદૂક લઈને ડુંગર ઉપર ચડતા જોયા. બાપુ, જમાદાર બોલ્યો, હાથમાં આંકડા ભીડીને બે ગોરા ચડ્યા આવે છે, ઉડાડું? ના ભાઈ, ગોરાને માથે ઘા રહેવા દેજે. પણ બાપુ, એ તો આ પોગ્યા અને હમણાં આપણને ધ્રબી નાખશે. ઠીક ત્યારે ઉડાડ, થાવી હોય તે થાશે. મકરાણીની બંદૂક વછૂટી અને એની ગોળી બેમાંથી એક અંગ્રેજના માથાની કાછલી તોડતી ગઈ. વીકે સરવૈયા વાઢિયા, રણગેલા રજપૂત, ભાણિયાને ડુંગર ભૂત, સાહેબને સરજ્યો ચાંપરાજ. અર્થાત વિકાએ તો સરવૈયા રજપૂતોને વાઢ્યા, પણ હે ચાંપરાજ, તે તો ભાણિયાના ડુંગર ઉપર સાહેબને અવગત્યે મારીને ભૂત સર્જાવી દીધો. સાહેબની મડમો એના ડેરા તંબુઓમાં વિલાપ કરે છે, કેમ કે તે તો જે કોઈ સાહેબને દીઠો તેને ચૂથી નાખ્યો છે. ફકીરાવાળાના પુત્ર, તે તો ગીરની અંદર તારા ભાલાની એવી હાક બેસાડી દીધી છે કે કોઈ ગોરો સાહેબ મધ્ય ગીરમાં મુકામ કરી શકે તેવું નથી. ગોરાનું લોહી છાંટતાં તો હાહાકાર વાગી ગયા અને ડુંગર ફરતી સાત થરી ચોકીઓ મુકાઈ ગઈ. ચાંપરાજવાળો સમજ્યો કે આમાં જો જલાઉં તો કૂતરાને મોતે મરવું પડે. ભૂખ્યાને તરસ્યા બહારવટિયા ભાણિયાને ડુંગર ભરાઈ રહ્યા. એમાં એક દિવસ ડેડાણના કોટીલા કાઠીઓએ રાતમાં આવી પછવાડે ગીચ ઝાડીમાંથી છાનો માર્ગ કરી ચાંપરાજવાળાને અને એના 9 makrani સાથે ઉતારી લીધો.
પછી કહ્યું કે હવે મંડો ભાગવા, દેશ મેલી દ્યો. અરે બા, એમ ભાગવા તે કેમ માંડશું? સહુને સૂરજ ધણીએ બબ્બે હાથ દીધા છે. એટલું બોલી ને ચાંપરાજે મકરાણીઓને લઈ ગાયકવાડના ગામડા ઉપર ત્રાસ વર્તાવવાનું આદરી દીધું. ગામડાની અંદર લોટાઝોટ કરી ગાયકવાડના હાંડા જેવા રૂડા ગામડાને ધમરોળી નાખ્યા. વાંસે વડોદરાની ફોજો આંટા દેવા લાગી, પણ ચાંપરાજને કોઈ ઝાલી શક્યા નહીં. ચાંપરાજવાળાએ પણ ગામડાને ખંખેર્યા પછી એક દિવસ પોતાના સાથીઓને વાત કરી, ભાઈ, હવે તો ઘેંસના હાંડલા ફોડી ફોડી ને કાંઈ ગયા છીએ. હવે તો દૂધ ગોરસ માથે મન ધ્રોડે છે. એટલે શું ચાંપરાજવાળા, અમરેલી ધારીને માથે મીટ મંડાય એવું નથી હો. પલટનું ઉતરી પડી છે વડોદરેથી. સંચોડી ગાયકવાડી જ અહીં ઉતરી આવે તોય કાંઈ ઈ મોજ જાવા દેવાય છે? માટે હાલો અમરેલી. દેવમુનિ જેવા ઘોડા રાંગમાં છે એટલે રમવાનું ઠેપ પડશે બા. કોઈ પણ રીતે ચાંપરાજ ન માન્યો અને અમરેલીની વડી ને ઠેબી બબ્બે નદીઓના પાણીમાં ઘોડીઓને ઘેરવી, સમી સાંજના સૂરજને સમરી માળા ફેરવવી ને દીવે વાટિયું ચડતી વેળાએ ગામના કાળા કાળમીંઢ પથ્થરના ગઢકિલ્લાના બારણા તોડવા એવો મનસૂબો કર્યો. અમરેલી આવજી અભંગ ભળ રમવા ભાલે, તેદી મરેઠિયું રંગ મોલે, ચાંપાને જોવા ચડે. એ શૂરવીર ચાંપરાજ, તું ભાલાની રમત રમવા અમરેલી ગામની બજારોમાં દાખલ થાય છે ત્યારે તને નિરખવા માટે ઊંચી મહેલાતોની મરાઠા અધિકારીઓની સ્ત્રીઓ ડોકાં કાઢી રહી છે. ધોળે દિવસે પણ અમરેલીની બજારો ઉજ્જડ થવા લાગી. ચાંપરાજને ભાલે ભલભલા જવાનો વિંધાવા માંડ્યા અને લૂંટનો અઢળક માલ ચરખા ભેળો થવા લાગ્યો. ગોવિંદરામ નામનો સૂબો અથવા તો મહારાજ ગોવિંદરાવ ગાયકવાડ ચાંપરાજના ભયથી મૂંઝાવા લાગ્યો. રાજમહેલમાં બૂમો પડે છે, કેમ કે ચાંપરાજવાળો છેક કમાડ ઉપર બરછી મારી ને ચાલ્યો જાય છે. સિંહ સરીખા કાઠી ફકીરાવાળાના પુત્ર ચાંપરાજવાળા, કાઠીની ત્રણે પરજો એટલે કે ખાચર, ખુમાણ અને વાળાના રાણા, રંગ છે તારા થોભાને. કેમ કે તે તો હે બંકા મરદ વડોદરાની બજારમાં જઈ ગાયકવાડના પઠાણ કોમના લશ્કરી અમલદારોને ધબ્બો મારીને ધૂળ ચાટતો કરી દીધો. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આ જ વાર્તાનો આગળનો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.